નમસ્કાર. ખેતીમાં સફળતાનો અસલી આધાર શું છે? જવાબ કંઈ દૂર નથી, આપણી જમીનમાં, આપણા પગ નીચે જ છુપાયેલો છે. આજે આપણે જમીન પરીક્ષણના આ જ રહસ્યને સમજવાના છીએ. એક એવી ટેકનિક જે ખરેખર પાકનું ભવિષ્ય બદલી શકે છે. ચાલો જોઈએ કે આ કેમ આટલું બધું જરૂરી છે.
ઘણા ખેડૂત મિત્રોને આ મૂંઝવણ હશે, ખરું ને, કે ભાઈ ખર્ચ તો સતત વધી રહ્યો છે, ખાતર, બિયારણ, મજૂરી બધા પાછળ પૈસા પાણીની જેમ જાય છે, પણ સામે ઉપજમાં કોઈ ખાસ વધારો દેખાતો નથી. આ એ જ સવાલ છે જે રાતની ઊંઘ હરામ કરી દે છે.
અને આ જ તો છે ખેડૂતની સૌથી મોટી દ્વિધા. જુઓ, એક બાજુ ઉપજ ક્યારે વધશે, ક્યારે ઘટશે એની કોઈ ગેરંટી નહીં, અને બીજી બાજુ ખર્ચ તો આસમાને પહોંચી રહ્યો છે. આ એક એવું ચક્કર છે જેમાં નફો સતત ઘટતો જ જાય છે. તો પછી આમાંથી બહાર નીકળવાનો રસ્તો કયો?
આ જે સમસ્યા છે ને, એનો ઉકેલ કોઈ જાદુઈ દવામાં નથી. એનો જવાબ ક્યાંય બહાર શોધવા જવાની જરૂર નથી, પણ આપણી જ જમીનમાં, આપણી નજર સામે જ પડેલો છે. બસ આપણે એને ઓળખવાની જરૂર છે.
જી હા, સાચો જવાબ આપણી જમીનમાં જ રહેલો છે. કારણ કે એક વાત પાકી છે, સફળ ખેતીની ચાવી એટલે જમીનને સમજવી. પણ સવાલ એ છે કે જમીનને સમજીશું કઈ રીતે? એનો એક જ વૈજ્ઞાનિક રસ્તો છે, જમીન પરીક્ષણ.
તો આ જમીન પરીક્ષણ છે શું? ચાલો, એકદમ સાદી ભાષામાં સમજીએ. આ બીજું કંઈ નહીં, પણ આપણી જમીનનો એક હેલ્થ રિપોર્ટ છે. જેમ આપણે પોતાના શરીર માટે ડૉક્ટર પાસે રિપોર્ટ કરાવીએ છીએ ને, બસ એ જ રીતે. આ રિપોર્ટ બતાવે છે કે આપણી જમીનની તબિયત કેવી છે. તો ચાલો હવે એ જોઈએ કે આ એક નાનકડો ટેસ્ટ ખેતીમાં કેટલો મોટો બદલાવ લાવી શકે છે. આપણે જમીન પરીક્ષણના એવા 5 મુખ્ય ફાયદાઓ વિશે વાત કરીશું, જે દરેક ખેડૂતે જાણવા જ જોઈએ.
આ પાંચે ફાયદા છે ને, એ એકબીજા સાથે જોડાયેલા છે. શરૂઆત થાય છે જમીનની ફળદ્રુપતા જાણવાથી. એના આધારે સાચું ખાતર પસંદ કરી શકાય છે, એટલે સીધો ખર્ચ બચે છે. જમીનનું સ્વાસ્થ્ય લાંબા ગાળે સુધરે છે અને છેલ્લે તો ઉપજ અને ગુણવત્તા બંનેમાં જોરદાર વધારો જોવા મળે છે. ચાલો, આ દરેકને થોડું ઊંડાણથી સમજીએ.
સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો, આપણને જમીનની અંદરની સાચી હકીકત ખબર પડે છે. જેમ ડૉક્ટરનો રિપોર્ટ કહે કે શરીરમાં કયા વિટામિન ઓછા છે, બસ એમ જ આ રિપોર્ટ ચોખ્ખું કહી દે છે કે પાક માટેના મુખ્ય તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ કેટલા પ્રમાણમાં છે. એટલું જ નહીં, ઝિંક અને લોહ જેવા જે સૂક્ષ્મ તત્વો છે એની કમી પણ તરત જ પકડાઈ જાય છે. આ ચિત્ર જ બધું કહી દે છે. જુઓ, જમીનની માહિતી વગર ખાતર નાખવું એટલે શું? આંખે પાટા બાંધીને તીર ચલાવવા જેવું. કદાચ નિશાન લાગી પણ જાય અને કદાચ ન પણ લાગે. પણ જ્યારે હાથમાં રિપોર્ટ હોય ત્યારે આપણને પાકી ખબર હોય છે કે કયું ખાતર આપવું અને કેટલું આપવું. આને જ કહેવાય સ્માર્ટ ખેતી.
અને આનો સીધો ફાયદો ક્યાં થાય? ખેડૂતના ખિસ્સા પર. જે પોષક તત્વ જમીનમાં પહેલાથી જ પૂરતા પ્રમાણમાં છે, એ ખાતર નાખવાનો ખર્ચ તો સીધો જ બચી ગયો. આ નાની નાની બચત ભેગી થઈને એક મોટો નફો બની જાય છે. એટલે કે પૈસાનો ખોટો બગાડ અટકી જાય છે.
આ ફાયદો ખાલી એક પાક કે એક સિઝન માટે નથી, પણ આવનારી પેઢીઓ માટે છે. જમીન પરીક્ષણ ખાલી પોષક તત્વો નથી બતાવતું, પણ જમીનનો પીએચ એટલે કે એસિડિક છે કે બેઝિક એ પણ જણાવે છે. જો જમીન વધુ પડતી ખારી કે એસિડિક હોય તો તમે ગમે તેટલું ખાતર નાખો, પાક એને લઈ જ નથી શકતો. આ રિપોર્ટથી સમયસર સુધારા કરીને જમીનને બંજર થતી બચાવી શકાય છે.
અને આ રહ્યું એ પરિણામ જેની દરેક ખેડૂત રાહ જોતો હોય છે. જ્યારે જમીનને એની જરૂરિયાત મુજબનું પોષણ મળે ત્યારે પરિણામ આંખે વળગે એવું આવે છે. ઉત્પાદન તો વધે જ છે, પણ સાથે સાથે પાકની ક્વોલિટી, એનો રંગ, એનું કદ, એનો સ્વાદ બધું સુધરે છે. અને સારી ક્વોલિટીના બજારમાં ભાવ પણ સારા મળે છે ને.
સારું, તો આટલા બધા ફાયદા જાણ્યા પછી મનમાં તરત સવાલ થાય કે ભાઈ, આ પરીક્ષણ કરાવવું ક્યારે અને ક્યાં જવાનું? ચાલો હવે એની જ વાત કરીએ, જેથી તરત જ કામ શરૂ કરી શકાય.
આના માટે એક સાદો નિયમ યાદ રાખવાનો છે. દર 2થી 3 વર્ષે એકવાર તો જમીનનું હેલ્થ ચેકઅપ કરાવી જ લેવાનું. એ સિવાય જો કોઈ નવો પાક લેવાનો વિચાર હોય અથવા અચાનક એવું લાગે કે ઉપજ ઘટી રહી છે, તો પછી રાહ જોયા વગર તરત જ પરીક્ષણ કરાવી લેવું એ સૌથી સારું છે.
આના માટે ક્યાંય આગાપાછા થવાની જરૂર નથી. લગભગ દરેક તાલુકામાં નજીકની કૃષિ વિભાગની ઓફિસ કે પછી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર એટલે કે કેવીકે પર આ સુવિધા હોય જ છે. ત્યાં જઈને સરકારની જે Soil Health Card યોજના છે એના વિશે ખાસ પૂછપરછ કરવી. આ યોજના હેઠળ આ ટેસ્ટ ખૂબ જ ઓછા ખર્ચે અથવા તો મફતમાં પણ થઈ જાય છે.
ટૂંકમાં, આખી વાતનો સાર બસ એટલો જ છે કે આપણી ખેતીની સમૃદ્ધિનો પાયો આપણી જમીનમાં છે. જો જમીન તંદુરસ્ત હશે તો એ માત્ર સારા પાકની નહીં, પણ આપણા ઉજ્જવળ અને સમૃદ્ધ ભવિષ્યની પણ ગેરંટી છે.
આ એક વાક્ય બરાબર યાદ રાખવા જેવું છે. આપણે જમીનનું જેટલું ધ્યાન રાખીશું ને, જમીન આપણું એનાથી બમણું ધ્યાન રાખશે. જો આપણે એને યોગ્ય અને સંતુલિત ખોરાક આપીશું તો એ બદલામાં આપણને ભરપૂર અને શ્રેષ્ઠ ગુણવત્તાવાળો પાક આપશે. એકદમ સીધો હિસાબ છે.
તો અંતે આ એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. શું આપણે આપણી જમીનનું સ્વાસ્થ્ય ખરેખર જાણીએ છીએ? કારણ કે આ સવાલનો જે જવાબ છે ને, એ જ સમૃદ્ધ અને ટકાઉ ખેતી તરફનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.